નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હવે આગામી દિવસોની અંદર લગ્નગાળાની સિઝન આવી રહી છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. અને સોનું જે છે એ મિત્રો, જે પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે છેલ્લા બે દિવસથી સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સામાન્ય વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર ગયો છે સોનાનો ભાવ. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને ખાસ કરીને વાત કરીએ તો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો સોનું જે છે એ મિત્રો આજે બજાર ખુલતાની સાથે જ બે હજાર પચીસની અંદર અત્યાર સુધી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, પરંતુ શ્રાવણ મહિનાની અંદર થોડાક દિવસો માટે સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સૌથી મહત્વની ધાતુ માનવામાં આવે છે અને લોકો લગ્ન માટે ખરીદી કરતા હોય છે. તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર બસો ને છન્નુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર નવસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ઓગણત્રીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે દસ હજાર એકસો ને એકતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર ચારસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ચૌદ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ આજે ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને બારમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર બસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી એક લાખ બાર હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ તોતિંગ કડાકો બોલી ગયો છે ને ચાંદી જે છે એ મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી સતત ઘટાડામાં જતી જોવા મળી રહી છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ખાસ કરીને યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે અને જો લોકો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે ત્યારે સોનાની માંગમાં વધારો થતો હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં સતત અત્યારે મજબૂતાઈ જોવા મળી રહી છે અને પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો લોકો જે છે એ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને આજે સ્થાનિક બજારમાં દસ ગ્રામ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, બીજી બાજુ સોનું અત્યાર સુધી સતત ઘટતું જોવા મળી રહ્યું હતું, જેની કિંમતોમાં સામાન્ય વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર જ્યારે વધારો ઘટાડો થતો હોય છે ત્યારે સોનાની કિંમતોને પણ સામાન્ય રીતે અસર થતી જોવા મળતી હોય છે, ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો શું તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો? કારણ કે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, એક અઠવાડિયા દરમિયાન સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ ગાબડું પડી ગયું છે અને સોનું જે છે એ મિત્રો સૌથી વધારે લોકો ખરીદી કરી રહ્યા છે. જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્નગાળા દરમિયાન લોકો જે છે એ સોનાની ખરીદી કરતા હોય છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા અવનવા દાગીના બનાવી અને લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો ઉપર આધાર રાખે છે. વાત કરીએ તો રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત, સરકાર દ્વારા લાગવામાં આવતો કર અને સોનું જે છે એ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે, ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો હવે વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો શેના આધારે થઈ શકે જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર તેજી જોવા મળે અથવા તો વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ ત્યારે મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો વૈશ્વિક લેવલે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની કિંમતો ઝડપથી આગળ વધતી જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવતા હોય છે કે અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં તફાવત જોવા મળતા હોય છે. તો મિત્રો, બધા જ શહેરોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ફેરફાર જોવા મળતા હોય છે, જેનું મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે સોનું જે છે એ સામાન્ય રીતે ઉતાર ચઢાવમાં જતું જોવા મળતું હોય છે. તો આ બધા જ વચ્ચેની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ કાર્ય કરતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું. તો હવે તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, જો તમે લગ્ન માટે અથવા તો ત્યોહાર માટે અથવા તો આગામી દિવસોની અંદર રક્ષાબંધન જેવા ઘણા બધા ત્યોહારો પણ આવી રહ્યા છે, જેમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, તેવો જ ઘટાડો કહી શકાય. તો આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં હજુ પણ સામાન્ય તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને બે હજાર પચીસની સાલમાં એકવાર તો સોનાએ એક લાખ રૂપિયાની સપાટી પણ વટાવી દીધી હતી અને બે હજાર પચીસના અંત સુધીમાં પણ સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી સોના તેમજ ચાંદીના ભાવના ટાર્ગેટની મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.